નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ સાતના વિજ્ઞાન વિષયના પાઠ નંબર નવ ગતિ અને સમય જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ સાતના તમામ વિષયના સોલ્યુશનના વીડિયો મુકાઈ ચૂક્યા છે, તો વિદ્યાર્થી મિત્રો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. અને આ પાઠ નંબર નવના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ સ્વાધ્યાયની. પ્રશ્ન નંબર એક, નીચે આપેલી ગતિનું સુરેખ ગતિ, વર્તુળમય ગતિ અથવા દોલન ગતિમાં વર્ગીકરણ કરો. નંબર એક, દોડતી વખતે મારા હાથની ગતિ દોલન ગતિ. નંબર બે, સીધા રસ્તા પર ગાડાને ખેંચી જતા બળદની ગતિ સુરેખ ગતિ. નંબર ત્રણ, ચકડોળમાં બેઠેલા બાળકની ગતિ તો વર્તુળમય ગતિ. નંબર ચાર, ચીચવા પર બેઠેલા બાળકની ગતિ દોલન ગતિ. નંબર પાંચ, વિદ્યુત ઘંટડીની હથોડીની ગતિ તો દોલન ગતિ. નંબર છ, સીધા પુલ પરથી પસાર થતી રેલગાડીની ગતિ સુરેખ ગતિ. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, નીચે આપેલા વિધાનોમાંથી કયા વિધાનો સાચા નથી? તો જોઈએ. નંબર એક, સમયનો મૂળભૂત એકમ સેકન્ડ છે, સાચું છે. નંબર બે, દરેક પદાર્થ અચળ ઝડપે ગતિ કરે છે, આ વિધાન સાચું નથી. નંબર ત્રણ, બે શહેરો વચ્ચેનું અંતર કિલોમીટરમાં માપવામાં આવે છે, વિધાન સાચું છે. નંબર ચાર, આપેલા લોલકનો આવર્તકાળ અચળ હોય છે, આ વિધાન સાચું નથી. અને નંબર પાંચ, ટ્રેનની ઝડપ મીટર પ્રતિ અવર્સમાં મપાય છે, તો આ વિધાન સાચું નથી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ કે સાદું લોલક વીસ દોલન પૂર્ણ કરવા માટે બત્રીસ સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ કેટલો હોય? તો જે તમને અહીં વિગતવાર આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો કે આવર્તકાળ હોય છે એક પોઈન્ટ છ સેકન્ડ. ત્યાર પછી નંબર ચાર કે બે સ્ટેશન વચ્ચેનું અંતર બસો ને ચાલીસ કિમી છે, એટલે કે કિલોમીટર છે, અને ટ્રેનને આ અંતર કાપવા માટે ચાર કલાક લાગે છે, તો આ ટ્રેનની ઝડપ શોધો. તો ટ્રેનની આપણે ઝડપ શોધતું તો આપણને મળશે સાહીઠ કિલોમીટર પ્રતિ કલાક. ત્યાર પછી નંબર પાંચ, જ્યારે ઘડિયાળમાં આઠને ત્રીસ એએમનો સમય હોય છે ત્યારે કારના ઓડોમીટરનું અવલોકન પાંચ હજાર પાંચ હજાર એટલે કે સત્તાવન હજાર ત્રણસો ને એકવીસ કિલોમીટર અવલોકન દર્શાવે છે. જ્યારે આઠ ને પચાસ એએમનો સમય હોય ત્યારે કારના ઓડોમીટરનું અવલોકન સત્તાવન હજાર ત્રણસો ને છત્રીસ કિલોમીટર દર્શાવે તો કારે કરેલું અંતર કેટલું એટલે કેટલું અંતર કાપ્યું હશે? તો કારની ઝડપ તે સમયગાળામાં કિલોમીટર પ્રતિ મિનિટ તથા કિલોમીટર પ્રતિ અવરમાં શોધો, જે તમને અહીં શોધી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના શોધવાની રહેશે. ત્યાર પછી છે નંબર છ, સલમા સાયકલ પર તેના ઘરથી શાળાએ પંદર મિનિટમાં પહોંચે છે. જો સાયકલની ઝડપ બે મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. તો અહીં તમે જોઈ શકો છો, તે પણ અહીં તમને દાખલો ગણી અને બતાવેલો છે, જે તમે જોઈ શકો છો કે એક પોઈન્ટ ને આઠ કિલોમીટર જેટલું ઘરથી શાળા વચ્ચેનું અંતર થશે. નંબર સાત એટલે કે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા કિસ્સાઓમાં અંતર સમયના આલેખનો આકાર દર્શાવો. જોઈએ નંબર એક, અચળ ઝડપે ગતિ કરતી કાર, જે તમને અહીં બતાવેલ છે, અને નંબર બે, રોડની બાજુમાં ઊભેલી કાર, જે આ રીતના. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા સંબંધો પૈકી કયો સંબંધ સાચો છે? તો જવાબ આવશે બે, કે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. નંબર નવ, ઝડપનો મૂળભૂત એકમ ખાલી જગ્યા છે, તો કે મીટર પ્રતિ સેકન્ડ. નંબર દસ, એક કાર પંદર મિનિટ સુધી ચાલીસ કિલોમીટર પ્રતિ અવરની ઝડપે અને ત્યારબાદ બીજી પંદર મિનિટ સુધી સાઠ કિલોમીટર પ્રતિ અવરની ઝડપે ગતિ કરે છે, તો કારે કાપેલું કુલ અંતર ખાલી જગ્યા છે, તો કે પચીસ કિલોમીટર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે, જે બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની, જેની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર અગિયાર, જો આકૃતિ નવ પોઈન્ટ એક અને આકૃતિ નવ પોઈન્ટ બેમાં દર્શાવેલા બે ફોટોગ્રાફ દસ સેકન્ડના સમયગાળે લીધેલા છે. આ ફોટોગ્રાફમાં જો સો મીટરના અંતરને એક સેન્ટીમીટર વડે દર્શાવવામાં આવે તો સૌથી વધુ ઝડપી કારની ઝડપ ગણો, જે તમને અહીં દર્શાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો આ રીતના. ત્યાર પછી છે નંબર બાર, કે આકૃતિ નવ પોઈન્ટ પંદર બે વાહનો એ તથા બી માટે અંતર સમયનો આલેખ દર્શાવે છે, તો તેમાંથી કયું વાહન વધુ ઝડપથી ગતિ કરે છે? તો કે વાહન એ એ વધુ ઝડપથી ગતિ કરે છે, કારણ કે એક્સ અક્ષ પર ટી સમયે વાહન બી અને વાહન એ એ કાપેલા અંતર જાણવા ટી આગળથી વાય અક્ષને સમાંતર રેખા દોરો, જેની ઊંચાઈ વધુ તે વાહન ઝડપી.
ત્યાર પછી છે નંબર તેર, તો ટ્રકની ગતિ માટે આપેલા અંતર સમયના આલેખોમાંથી કયો આલેખ દર્શાવે છે કે ટ્રકની ઝડપ અચળ નથી? જે તમે અહીં જોઈ શકો છો. તો કે આલેખ ત્રણ વક્ર રેખા છે. આલેખ ત્રણ ઝડપ અચળ નથી એમ દર્શાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના સ્કેનર અહીં આપેલા છે, સ્કેન કરી આ ચેનલ ઉપર જોડાઈ શકો છો અને પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર દસના સ્વાધ્યાયના સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.